આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી ભારતીય જનતા પાર્ટી દ્વારા વધુ એક લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના પંદર ઉમેદવારોને જાહેર કરવામાં આવ્યા હતા. આ ઉમેદવારોની યાદીમાં ભરૂચ બેઠક ઉપર વર્તમાન સાંસદ મનસુખ વસાવાને રિપીટ કરવામાં આવ્યા હતા. સાંસદ મનસુખ વસાવા આ વખતે સતત છઠ્ઠી વખત ઉમેદવારી નોંધાવશે. તેઓના નામની જાહેરાત બાદ તેઓ ભરૂચ ખાતે દોડી આવ્યા હતા અને કસક વિસ્તારમાં તેઓના સમર્થકો દ્વારા ફટાકડા ફોડી તેઓનું મોં મીઠું કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ પણ આ વખતે પણ તેઓની જીત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ લોકસભામાં ભારતીય જનતા પાર્ટી મને છઠ્ઠી વખત રિપીટ કર્યો છે. એના માટે ભારતીય જનતા પાર્ટીના સેન્ટ્રલ નેતૃત્વ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ સાહેબ અને પ્રદેશ મોવડી મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે સૌથી વધારે મારા તાલુકાના હોદ્દેદાર મિત્રો, જિલ્લાના હોદ્દેદાર મિત્રો, માનનીય ધારાસભ્યશ્રીઓનો કે જે મને છઠ્ઠી વખત રિપીટ કરવા માટે પ્રોત્સાહિત કર્યો, મદદ કરી, એના માટે હું ખૂબ આનંદની અને ખુશીની લાગણી અનુભવું છું. અને અમારા કાર્યકર્તાઓનું જે ટીમવર્ક જોઈ અને મારામાં તેમણે જે વિશ્વાસ મૂક્યો છે એ જોઈને હું સંપૂર્ણ વિશ્વાસ સાથે હું કહી શકું છું કે આ છઠ્ઠી વખતની ઉમેદવારીમાં હું ખૂબ મોટી લીડથી જીતવાનો છું. બીટીપી અમને કોઈ નુકસાન નથી પહોંચાડવાની. બીટીપીને કોંગ્રેસ અત્યાર સુધી બંને લોકો આમને સામને લડતા હતા. ભારતીય જનતા પાર્ટીના ડરથી અને સૌથી વધારે નરેન્દ્રભાઈ મોદીના ડરથી આ લોકો બધા ભેગા થયા છે. ફક્ત અહીંયા પૂરતું ને આખા દેશમાં ગઠબંધન કરી રહ્યા છે નાના મોટા પક્ષો, પણ એનાથી કોઈ ફરક નથી પડવાની. છોટુભાઈ પહેલી વખત તો ઘરની બહાર નીકળતા નથી, ઘરમાં બેસી નિવેદનો કરે છે. મારી સાથે આવે ટ્રાઇબલ એરિયાની અંદર, પહાડોની અંદર, જંગલોની અંદર કે અમે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર અમે કેવા કામો કર્યા છે. રિઝર્વ ફોરેસ્ટના એરિયાની અંદર રોડ બનાવ્યા છે, રસ્તા બનાવ્યા છે, પુલ બનાવ્યા છે, લાઇટ નહોતી ત્યાં લાઇટો આપી છે. ફોરેસ્ટ એરિયાની અંદર કોંગ્રેસના શાસનની અંદર લોકો એક પેલું પશુ જેવું જીવન જીવતા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આજે ખુશીનો આનંદનો માહોલ છે. હું એમને છોટુભાઈને બતાવું કે ચાલો મારી સાથે આવો કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમે કેવો વિકાસ કર્યો છે. જંગલની જમીન આપવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર.